જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા?
તો બધા મજામાં?
મજામાં?
ન્યૂ વ્લોગમાં બધાનું welcome છે. તો આજે ધનતેરસ છે, બધાને ધનતેરસની હાર્દિક શુભકામના.
ધનતેરસની હાર્દિક શુભકામનાઓ.
ને આજે અમે સવારમાં નાસ્તો બનાવી રહ્યા છીએ, ચા અને બાલાજીના ગાંઠિયા.
વણેલા ગાંઠિયા.
અમારે ધનતેરસમાં ગાંઠિયા અને ચા. તમે ધનતેરસમાં શું નાસ્તો કરશો કોમેન્ટ કરજો.
અને સુરત
હું સુરતમાં શું હોય?
સુરતમાં અત્યારે નાસ્તો હશે ઘેરે ઘેરે પાંચ પાંચ ડબ્બા ભરેલા ને પ્લસ બહારથી લાવશે સવારનો, કારણ કે વેકેશન એટલે બધું બહારનું બહારનું ચાલુ.
હમ ઓહો, એટલું બધું બે ત્રણ વાર કે હું ટિકિટ ખો જોવા મળી. મેં તને સાંજે કીધું હતું સવારે જઈએ ને હું મંગળવારે વહી આવી. જાઓ,
હા, શું બધે ઘેરે એટલા જ નાસ્તા હોય, ઘેરા હોય ભર ભર કે ગામડે તેટલા હોય.
એ તો ના તો હોય. આપણે પકવજો સા.
કેટલા પાણી કરું તો જ બને.
સામાં ભૂકી ઓછી લાગે.
નાખો નાખો.
હા, ના ના રહેવા દે, કામ કરવાનું છે એમને, કપડાં ધોવાય છે અને પૂજા કરી લીધી છે ધનતેરસની. હવે નાસ્તો કરી લઈ, તમને બતાવી દઉં. જય દ્વારકાધીશ. હેપી ધનતેરસ.
સા બની ગયો છે.
બની ગયો ઘડીકમાં,
ઘડીક નથી થયો, કલાક પકવવા દેવાનો સા.
જોવા દે મને. આ દિવાળી આવી ગઈ છે, લાડ બધા ફટાકડા લાવ્યા નથી, કેમ કે અહીંયા અત્યારે લાલ ટેટો નથી મળતો, ફૂલખણી નથી મળતી. એક સ્ટોર છે દર દિવાળીએ હોય, એટલે ફ્રેન્ડ લેતો આવશે અને એના ઘરે અમારે જમવા જવાનું છે. એટલે એટલે Germanyમાં દિવાળી કેવી હોય ને એ તમે બતાવજો.
તો તમને દિવાળી બતાવશો આગળ કેવી કરી એ કેવી હોય દિવાળીની.
હા,
અહીંયા ફૂલખણી એવી હોય કે તમારાથી જગવીને આમ એક ફોટો પાડવા જાય ને તો પૂરી થઈ જાય એવી.
ફૂલખણીના બેનુંને કરવા આપતા કે અમારે છોકરાઓને ફૂલખણી ન કરવાની હોય. અહીંયા ફૂલખણી તે લાલ ટેટા જેવી લાગે.
બસ લે હવે હાલો ગાળી લઈ રેડી કર.
ઓલા નાના કપમાં લો કેમ,
નહીં,
આમાં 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 હા, તો એમાં તો લઈ લેજે.
આમાં ટીપું પડી ગયું.
તને પીવાનું એ મોટા કપમાં ન મજા આવે, એટલે મોટા પાછી ગવણી બાળવી પડશે.
ગણી ને આ સાજો
એવો જ હોય, રગડા પેટી જ હોવો જોઈએ સા, તો જ મજા આવે.
તપેલીમાં નીચે દૂધ, અહીંનું દૂધ સાડા ત્રણ ફેટનું દૂધ બેહી ગયું,
સાડા ત્રણ ફેટનું દૂધ.
બેહી ગયું. આ ભેંસનું દૂધ હોય ને એ આવું થાય.
તમને એમ થતું હશે બધા સાડા ત્રણ ફેટના જ દૂધ આવે, તો નહીં, વધારે ફેટ નહીં આવે, પણ આપણે હાથ ને આઠ ને એટલા એટલા બધા ન હોય, કેમ કે અહીંયા એટલા ફેટનું કોઈ ખાતું નથી, કેમ કે વજન વધી જાય.
કેમ કે અહીંયા બધાને કામ કરવાનું હોય. એંશી વર્ષના દાદીમાં કામ કરે.
એટલો સા જો પીકવો એટલો હોય ને તો જ તને એવું કહે કે સા હારો બન્યો.
ઓહો, બસ બસ. ચાલો તો હવે નાસ્તો કરવા ચા અને બાલાજીના ગાંઠિયા.
દૂધ
નાસ્તાના ખાલી એટલા જ ડબ્બા છે એમ ને? હા
ભાખરવડીનું તો પેકિંગ એવું છે કે એમ લાગે છે કે ઓ.
હા, ભાખરવાડી આ વખતે હું લાવ્યો છું, ટ્રાય કરવા જોઈ કેવી આવે છે. તું કેના છે ના બધું હોય જો તારે આટલું ધનતેરસની ભાખરવડી લાવ્યો છું. ધનતેરસમાં શું કરવાનું છે? ગોલ્ડમાં એક લીટર ગોલ્ડ લેવાનું છે આપણે. લીટર હો, અમૂલ ગોલ્ડ. જો ભાખરવડી છે ને જોરદાર.
હા તો બે એક એક જ ખાવાની.
હે, પાંચ હજાર
પાંચ પાંચ પાંચ.
કે ગણતરી કરીને તો ખાવાનું.
હા જો એ આખું એમ લાગે પેકેટ અહીંયા ભાખરવડી છે.
સરસ,
વિડીયોમાં હામું તળ્યું.
ગુડ. તો અમારો નાસ્તો તૈયાર થઈ ગયો છે. બાલાજીના ગાંઠિયા, આલુ સેવ, ભાખરવડી, ગરમા ગરમ ચા. તો આવી જાઓ બધા નાસ્તો કરવા. હેપી ધનતેરસ. લે, હું આયા બાજુ ગોતું કે ને ત્યાં નાની અહીંયા.
મારે નહીં આવું, મારે જો આયા રહેવું.
હા તો તું ના બે. હાલ હાલ, ગોલ્ડ લેવા લઈ જાઉં છું. લેવું છે?
હા
આ ભાવમાં થોડું લેવાય? હા, ન લેવાય. દોઢ લાખ રૂપિયા છે, ન લેવાય. અમૂલ ગોલ્ડ લેવાય.
તોય જાવ તમે સુર અત્યારે ઇન્ડિયામાં એકે એક દુકાન ફૂલ હશે.
હં હા, એ સાચી વાત. ગમે એટલો ભાવ હોય પણ ધનતેરસની દિવસે દુકાનમાં ઓલું શું કહેવાય કે જગ્યા જ ન હોય.
જ્વેલર્સમાં જ્વેલર્સમાં જગ્યા ન હોય, ભૂલથી એક વસ્તુ લેવાની હોય ને આપણે એટલે પૂરું.
હમ લેવાય લેવાય, બધાને લાટ બધા પૈસા આપે એવી શુભકામના.
તમે કયો ને આપી દે.
આપણે હાલ જાય આ દુકાને કંઈક નાનું મોટું જોઈએ. અહીંયા હજી સુધી ક્યારે સોનાની દુકાનમાં નથી જાય. અત્યારે હાલ જાય. હા, શું
મારે સોનું નહીં લેવું, મને ઘરે રહેવા દો એટલે મારે બધું આવી ગયું, મારે ક્યાંય જવું નથી.
લે, જોયું? રજા રજા ઈ આનું હોનું. વાહ. હા છે ને, અત્યારે આ જે તહેવાર શરૂ થઈ જાય ને એટલે એવું જ થાય કે ના હો તો કેવી મજા આવે. હા હા
વેકેશન તો અહીંયા મારે તો શનિ રવિની છે, ચેતનને નથી. બાસુ હોમ મંગળ જવાનું છે, બુધવારે તો લીધી છે નવા વર્ષની.
છે સરસ.
એક રજા હોય ને એમાં સો તો કામ ભેગા થઈ ગયેલા હોય. સામે જવાનું, ઓલ પણ જવાનું, ઓલા ના કરવાનું, આની આ કરવાનું.
એવું તો રહેવાનું, ટેન્શન નાખો.
ક્યાંય તડકો નથી, આપણે ખાલી તડકે ઊભા રહી.
હાચી વાત છે. તડીકે હું હજી એ જ બોલવા જતો, મેં તો તડીકે ઠંડી જોરદાર છે.
કેવી ઠંડી છે.
ઓલી બાજુ હાલ, આમ આમ ફરતી ફરે સાસ તો પણ.
અહીંયા એને શું ઓલું થયું છે તો અડધામાં બ્લોક ને અડધામાં રોડ.
ક્યાં એ હવે ધીમે ધીમે ડેવલપ કરતા જાય છે, કેમ કે આમાં જ્યારે ખોદકામ કરવાનું હોય પછી આ રોડ બનાવી નાખે.
અચ્છા. હમ હમ હમ
ઓલી બાજુ તડકો હશે, કેમ કે ના ઓલી બાજુ મકાન નથી ને, ઓછા છે.
હા, રાઈટ. આપણે
ઠંડી ઠંડી તડકો જોઈને બહાર નીકળી જાય પછી ખબર પડે કેવી ઠંડી છે તડકામાં. ખલેલા લે.
જાંબુ જાંબુ જોયું નહીં મેં, ખલેલા જોયા, એ જાંબુ જો જોયા નહીં.
હા હા, ક્યાં જી આવું છે જાંબુ. કેવા નાના નાના ગુલાબ. આમાં ગુલાબનું ઝાડ ક્યાં છે એ નથી ખબર પડતી.
આ ગુલાબ છે.
ગુલાબ જેવું સેમ ટુ સેમ છે, ગુલાબ જ છે નાના ગુલાબ ગુલાબ.
હા હા હા, ગુલાબ જ છે. સમજો.
અહીંયા તરહ તરહ કે ગુલાબ દેખને કે મિલેગા.
લ્યો, ધનતેરસમાં હું તમને આપું છું.
હેપી ધનતેરસ
ધનતેરસ હું તમને આપું છું.
તો હું આપું છું હેપી ધનતેરસ.
એનું રિટર્ન ગિફ્ટ નો હોય. હા, હું હાલ હાલા જ આવ્યા.
લે
શું કહેવાય, કાંઈક કહેવાય તો છે એવું. જખ રેડ ખલેલા આવ્યા.
રેડ ખલેલા.
આ એ બધા ફ્રૂટ કઈ બાકી જ નહીં.
હા, ફૂલ બાકાજી ન હોય,
સલું કોણે કર્યું? જો પીળા ખલેલા ની તો લીંબુ છે શેતાન.
એ ઠંડીના કારણે ફૂલ બાકાજીકી નીકળે. હા, આ કચરા પેટી છે પણ શણગારેલી, જો તમને બતાવું.
જો એક છે ને
હે, આ તમને બહારથી છે ને એમ લાગતું હશે કે આ મકાન છે, ફરતા મસ્ત છે ને આ વેલ છે અને આમાં છે ને કચરા પેટી છે.
એની મારું છે ને આ ફેવરિટ છે.
જો તમે કેટલી શણગારેલી, એમ થાય કે અહીંયા એક બેડ નાખીને રહેવા મણીએ. તને કહો ફરતું આવું છે.
મારું તો આ છે ફેવરિટ.
ગુડ. ઝૂંપડી બનાવવાની એમ
હમ આ ઝાડનો ટુકડો લેતો જવાનો છે ઇન્ડિયા જાવ ત્યારે.
સરસ, મસ્ત છે. સો આવું વેધર છે જોરદાર.
તડકાને તડકો એકી સાઈડ નથી, ઓલી સાઈડ જાઓ તમે કે આ સાઈડ જાઓ, બધે છે છાંયો જ.
તડકો છે જ ને,
અને છાયામાં જ આપણે વિડીયો બનાવવો પડશે. જ્યાં તડકો છે ને આ રોડ ચાલુ છે
એ વાત હાચી. તો અહીંયા મોટી બિલ્ડિંગ છે ને એટલે તો અહીંયા તડકે ઊભી રહે. ફાઇનલી નક્કી કર્યું છે વિડીયો ઉતારતા જઈએ અને ઘરે જઈએ, વધારે આગળ ફરવા જવું નથી.
કે ફરવા,
અને અમારો ધનતેરસનો પ્રોગ્રામ છે, સોબે જવાનું છે ને કામ કરીને સાંજે વહી આવવાનું છે.
કારણ કે બહુ ઠંડી છે.
સાંજે જમવામાં અમારે ધનતેરસમાં હશે ભાખરી, અને ગુવાર તો કાલ મેં થોડાક હતા. હશે. હા, જો તારે ઇન્ડિયન સ્ટોરમાંથી એ લાવવાનું છે મીઠાઈ, હિંગની ડબ્બી લાવવાની છે. હિંગ ગાય ખા પૂરી થઈ ગઈ.
બહુ મોંઘી મળે છે અહીંયા.
હા હિંગ, હા જો ખાસ જર્મની જે આવો ને અને કદાચ કોઈ તમારા મિત્રો કે રિલેટિવમાં આવતા હોય તો એને વિડીયો મોકલી દેજો અને ખાસ કહી દેજો હિંગના ચાર પાંચ પેકેટ લેતા આવજો.
અહીંયા હિંગ હારી ભી નથી આવતી અને પ્લસ બહુ ટોયર છે.
એટલે આપણે એના મોસ્ટ ઓફ બધા બાંધાની હિંગ વાપરતા હોય, એટલે બાંધાની હિંગ અમે લાવ્યા થઈ પૂરી થઈ ગઈ ને અહીંયા પીળી ડબ્બી ગમે ના જોવા જાય ને તો ઓલી બધી પીળી ડબ્બીમાં જ આવે છે. એટલે હિંગ વધારે લેતા આવજો ખાસ કરીને, કેમ કે આપણે ગુજરાતીને હિંગ તો જોઈએ જોઈએ અને જોઈએ જ.
હમ સરસ.
એટલે સમજાણું? ગુવાર, બીજા ગુવાર લાવવાના છે તારે.
ઓકે, પછી
બીજું બીજું કાંઈ નહીં, બીજું નાસ્તામાં બિલકુલ વસ્તુ જોવાની નથી.
ગુડ. એ તમે, હું નહીં, હું કોઈ દિવસ વધુનું ન લાવું.
રેડી?
હું છે ને ઇન્ડિયન સ્ટોરમાં જાઉં, હું મારું બિલ વીસ યુરોનું જ બને, વીસથી વધુનું ન હોય.
હા,
જે દી જાય ત્યારે પચાસ ને પંચાવન યુરોની ખરીદી એની હોય.
પણ આ વખતે બધું લાવ્યા હતા ઘરની વસ્તુ. જો મરચું છે ને ચૌદ કે પંદર યુરોનું કિલો હતું, મરચું લાવ્યા, જીરું લાવ્યા, એટલે એમ વીસ પચીસ યુરો તો થઈ જાય. જીરુંનું હતું છ સાત યુરોનું, તો હું તું તે પણ.
મને કહેવાનું જ નહીં કે ઓછું ઓલું કે હું બધું જોઈને જ લાવું.
હા પણ એમ નહીં, નાસ્તામાં હવે કાંઈ લાવવા નથી, કેમ કે ગાંઠિયા, સવાલું, ફરાળી સેવડો બધું લેતો આવ્યો છું. થોડીક ધીમે હાલ, આપણે ઘર આવી ગયું.
મારે લાવવાના છે ખાલી મમરા.
હા પણ મમરા ગુવાર ને બધું લેતી આવજે. એટલે આ અમારી ધનતેરસમાં બધું આવી જાય આપણે.
સાંજે તો હું જો હું બનાવું.
અરે કાલ ગુવારનું શાક કઈ બીનું થયું, દાઢે સોંટી ગયો.
કોઈ ખુદના ને ખુદના વખાણ કરે એક ધારા, શાક બેનું કાંઈ, શાક બેનું કાંઈ.
એટલે ચાર ભાખરી ખાઈ ગયો, ચાર એટલે બે થઈ.
હાવ ન હોય પછી એમ, હાવ ન હોય સર.
તડકો આવ્યો છે એટલે સામા પ્રકાશ આવશે, બીજું કઈ નહીં,
તડકો છે પણ રહેતો નથી. હા, ઈ તો હારું, ઈ હારું,
વિડીયોમાં પ્રકાશ આવશે એમ.
તો ઈ બધું હારું.
પણ કાંઈ નહીં, આપણે વિડીયો ચાલુ જ રાખીએ, તમે જોતા રહો.
હમ
આમ રાખો આ બાજુ.
ઠંડી છે એટલે ઘેરે વયા જાય.
હા ઠંડી છે ને એટલે બહાર, કેમ કે અત્યારે વેધર એવું છે ને અચાનક શરદી થઈ જાય છે,
હજી મને તો ઓલરેડી હારી થઈ છે એટલે ઘર ભેગા છે.
એટલે જ તે ને જોબ સેન્ટર આવી ગયું છે. આજે શનિ રવિ રજા હોય.
અમે ગઈ દિવાળીમાં અહીંયા ફટાકડા ફોડ્યા હતા.
ગઈ દિવાળીમાં અહીંયા ફટાકડા ફોડ્યા હતા ને પાછળ ફલાફલ વાળો છે ને રાડ્યું નાખતો હતો, ખાલી ચાર લાલ ટેટા ફોડ્યા હતા, રાડ્યું નાખવા માંડ્યા. શું કરવું આમાં? હા વાંધો પ્રોબ્લેમ આ આવે અહીંયા. અહીંયા લાલ ટેટા ફોડીએ તો લોકોને નથી મજા આવતી, અને થર્ટી ફર્સ્ટમાં ફટાકડા ફોડવાના કોઈ કંઈ કહે જ નહીં, કેમ કે ત્યારે છે ને તમે અનલિમિટેડ ગમે એટલા ઉપરવાળા ફોડો, ગમે એટલા ફોડો, તમે મજા આવે એટલા ફોડો.
હમ પણ એ તો અહીંના લોકો બધા ફોડતા હોય ને એટલે અહીંયા આપણો તહેવાર અત્યારે આ લોકો ન ફોડતા હોય એટલે આપણને પરમિશન ન મળે.
હમ કાંઈ વાંધો નહીં, બીજું હું જોઈ લેવું આપણે.
એ એનો તહેવાર છે થર્ટી ફર્સ્ટ. આવો ઇન્ડિયા, તમને ન ફોડવા દે થર્ટી ફર્સ્ટ.
હા એ લે હવે જ નાય ફોડે છે ભાઈ થર્ટી ફર્સ્ટમાં. તારે આ છે સાવી જવે ને કા તારે કંઈક ફરફરિયું આવ્યું છે જોબનું.
देखते हैं क्या है.
હા, લેકરો બેક કાકુ ફરફરિયા આયા. અમારે અહીં ટપાલ પેટીમાં જોતું જ રહેવું પડે દરરોજ, કાંઈકનું કાંઈક તો આવ્યું જ હોય. હવે બધા તો પીળા પાંદડા થવા માંડ્યા, બરફની સિઝન આવે છે. અને અહીંયા બધાની ગાડી પાર્કિંગ પડી છે. ફરારી
ફરારી, અમારી ફર ફરારી અંદર છે.
આપણે ફરારી ને
આનું નામ
ફરારી અંદર છે. ઓકે સખારામ બોલો.
બસ ઘરે આવી ગયા છે.
શાંતિ થાય હો, ઠંડી ન હોય ને ઘેરે એટલે વાંધો ન આવે.
હમ
ફાઇનલી હવે જોબનો ટાઈમ પણ થઈ ગયો છે. અત્યારે અમારી હવે ધનતેરસ પૂરી થઈ ગઈ છે. બધાને ખૂબ ધન આવે એવી હાર્દિક શુભકામના. આજ તો કેટલી વાર કીધું એટલે ધન આવશે બધાને લાડ બધું.
તમે કહેવાથી કઈ ન આવે.
બી પોઝિટિવ,
યા
હંમેશા પોઝિટિવ જ વિચારવાનું. ચાલો તો હવે આપણે આ વિડીયો પણ અહીંયા પૂરો કરી.
પૂરો કરીએ.
સાંજે હવે ભાખરી સાથે મળી. ભાખરી અને હું બનાવું છું
હજી હું વિચારી હું નહીં ભાખરી બનાવું.
હશે. હા સોરી, હમણાં બીજી વાર વાત આવી કેમ કે તું ગુવાર નહીં લાવવાની છો, પણ ગુવાર તો બનશે નહીં, કાલ બની ગયો એટલે કાંઈ વાંધો નહીં, જોઈએ સાંજે રોટલી ને બટેટાનું શાક.
હું ઘરે છું એટલે હું કંઈક નવીન બનાવીશ.
મને પૂછતી નહીં હું બનાવું, રેડી તો નહીં.
તમને ફોન આવશે પાંચ વાગે રેડી રહેશે ફોન.
ઘેરે હોય જે ઘેર હું ઘેર હોય તો હું આને ફોન કરું હું બનાવું, એ ઘેર હોય ને તો એ ફોન કરશે હું બનાવવાનું છે, એટલે હું કે હું બનાવું જે બનાવું એ.
આજ કંઈક અલગ બનાવવું છે. સારું, હમણાં કંઈ ખાધું જ નથી એવું નથી લાગતું.
હમ હાલો ઘેરે ફોન કરી લઈ ફટાફટ. તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ.
પૂરો કરીએ.
આપણે નવા વિડીયોમાં નવી કહાની સાથે મળીએ. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
જલ્દી ફટાફટ ફટાફટ સબસ્ક્રાઇબ કરો, દસ કે પૂરા થાય.
હા ઓહ પણ દસ કે તો લગભગ મને લાગે છે દિવાળી સુધીમાં થઈ જાય છે ને, ખાલી ચાલીસ કે પચાસ, ચાલીસ પચાસ એની લગભગ ઓછા ઘટે છે. એટલે ફટાફટ છે ને એટલા સબસ્ક્રાઈબ દિવાળી સુધીમાં નક્કી કર્યું હતું કે દસ કે કરી નાખવાના છે, તો તમે સપોર્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.